નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલોદ તાલુકાના મોઢુકા ગામની અંદર પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવા આવ્યા છીએ. તો અહીંયા ખેડૂતો વર્ષોથી મગફળીની ખેતી કરી રહ્યા છે અને મગફળીની ખેતી માટે એમને જે પ્રશ્નો બન્યા છે એ પ્રશ્નોનું નિરાકરણ આપણે ખેડૂતો થકી સાંભળશું કે એ પ્રશ્નોના નિરાકરણ માટે ખેડૂત શું ઉપયોગ કરી રહ્યા છે. તો પ્રગતિશીલ ખેડૂત રશેશભાઈનું હું Kama International Organicમાં હાર્દિક સ્વાગત કરું છું. રશેશભાઈ, આપનો પરિચય આપો અને આપણે મગફળીમાં તમે શું ટ્રીટમેન્ટ કરી છે એ પણ આપણે ખેડૂત મિત્રોને જણાવો, જેથી ખેડૂત મિત્રો માટે પ્રેરણાદાયી બની રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ રશેશ કુમાર ભાનુપ્રસાદ છે. મારું ગામ મોઢુકા, તાલુકો તલોદ અને જિલ્લો સાબરકાંઠાનો હું વતની છું. આ જે તમે ખેતર જોઈ રહ્યા છો, આ જ ખેતરમાં મેં આની આગળ બટાકાનો પાક કરેલો છે અને ટોટલી 100% ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપર મેં બટાકા પકવેલા છે. આમ આની પ્રેરણા મને કઈ રીતના મળી? તો રણાસણ અંકુર એગ્રોટેકમાંથી મને જણાવવામાં આવ્યું હતું કે અહીંયા આ રીતના મિટિંગનું આયોજન કરેલું છે અને કામા ઇન્ટરનેશનલનું અહીંયા આપણે મિટિંગ છે કંપનીની, તેમાં તમારે આવવાનું છે. ત્યાંથી મને પ્રેરણા મળી. તો ત્યાં મારે ખબર પડી કે આપણે અત્યાર સુધી એક પ્રકારનું ઝેર જ ખેતરમાં આપતા હતા. એનાથી પ્રેરણા લઈ મેં ટોટલી ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર કરી લીધો. તો બટાકા મેં ઓર્ગેનિક પકવ્યા અને આ વખતે બટાકા પછી આ મગફળીનું મેં વાવેતર કરેલું છે. આ મગફળીનું વાવેતર બી 100% મેં ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપર જ કરેલું છે. મગફળીના વાવેતર પછી મને એવું લાગ્યું કે આમાં ફૂગનો પ્રોબ્લેમ મને જણાતો હતો, બરોબર. હવે ફૂગનો પ્રોબ્લેમ મને જણાયો, પાન ઉપર એકદમ કાળી કાળી ટપકી થઈ અને પાનમાં સુકારો લાગી ગયો હતો. હવે હું એ વિચાર કર્યો કે અરે ઓર્ગેનિક પ્રોડક્ટ તો આને કઈ રીતના કંટ્રોલ કરશે ફૂગને. તો મેં પછી અહીંયા અંકુર એગ્રોટેકમાં કોન્ટેક્ટ કર્યો અને એમને કીધું કે તમે ફંગસ્ટાર વાપરો, ડૉક્ટર ફંગસ્ટાર kama International કંપનીનું છે, એનાથી તમને 100% ફાયદો થશે. તો મેં કામા કંપનીનું ફંગસ્ટાર, ડૉક્ટર ફંગસ્ટાર અને ડૉક્ટર યુનિટેક આ બંનેનો આજથી લગભગ 4-5 દિવસ પહેલાં સ્પ્રે કરેલો છે અને 5 દિવસમાં મને એટલું બધું સરસ રિઝલ્ટ મળ્યું કે આ પાન ઉપર કોઈ ટપકી દેખાતી નથી હાલની તારીખમાં. અને બીજું કે એના મૂળનો વિકાસ જુઓ તમે, એના સોયા જુઓ. આ બાજુવાળા ખેતરમાં મેં એક છોડ જોયો અને મારા ખેતરમાં જોયું, આ બંનેમાં કેટલો ફરક છે તમે જાતે ખેડૂત મિત્રો નક્કી કરો.
બીજું રશેશભાઈ, આપણે તમે તો સારું એવું મગફળીમાં સારું એવું તમે પ્રોડક્ટ વાપરી અને મગફળીના પાકનો વિકાસ પણ સારો છે, તો આપણે ગામના અથવા બધા લોકોના ખેડૂત માટે આપણે શું સંદેશ આપશો?
સંદેશ એ જ કે હવે જમાનો બદલાઈ રહ્યો છે ખેડૂત મિત્રો. હવે રાસાયણિક ખેતી દિવસે દિવસે મોંઘી થઈ રહી છે અને એના આપણને દૂરોગામી પરિણામો પણ મળી રહ્યા છે, જેમ કે કેન્સર છે, દિવસે દિવસે નવા નવા રોગ થાય છે. તો આપણા જોડે અત્યારે એક જ ઓપ્શન છે કે હવે ધીમે ધીમે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવું જ પડશે.
જવું પડશે.
આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, બાકી કોઈના જોડે છૂટકો છે નહીં. તો આપણે જેટલા વહેલા તકે આ ખેતી તરફ વળીએ તો એટલું આપણને ફાયદો છે, નુકસાન કોઈ એક જાતનું પણ નથી. ઓછા ખર્ચે તમે વધુ ઉત્પાદન મેળવી શકશો અને અત્યારે એટલી સરસ પ્રોડક્ટો માર્કેટમાં ઉપલબ્ધ છે ઓર્ગેનિકની કે જેની તમે કલ્પના ના કરી હોય. તો તમે એકવાર ખાલી વાપરી જુઓ, મારા કહેવાથી એકવાર 1 લીટરનું ડબલું તમે તમારા ખેતરમાં ઉપયોગ કરી જુઓ, પછી તમે મને કહેજો કે આનું રિઝલ્ટ કેવું.
ખૂબ સરસ રશેશભાઈ, આપને મળીને ખૂબ આનંદ થયો. તો ખેડૂત મિત્રો, રશેશભાઈ જેટલા ખંત અને ઉત્સાહથી આજે ઓર્ગેનિક તરફ જે પ્રયાણ કર્યું છે એમાં આપણે પણ સહભાગી બની અને સારામાં સારું ઓર્ગેનિક ખેતી કરીએ એવી KAMA International Organic તરફથી આપ સૌને અમારી શુભકામનાઓ છે.
ચોક્કસ મારા ભાઈ.
ધન્યવાદ.